બોલાઈ લો.
બાકી મેં તો જોયું તમને ઘણી બધી બીજી કચરા પેટીઓ જુદા જુદા કલરની હોય છે. યલો ડસ્ટબિન હોય, રેડ ડસ્ટબિન હોય, બ્લેક ડસ્ટબિન હોય, પણ આપણે સ્કૂલમાં અને જનરલી ઘરે જે યુઝ કરીએ છીએ કઈ ડસ્ટબિન છે? તો કે એક ગ્રીન અને એક બ્લુ. હવે કોણ મને કહેશે કે ગ્રીન જે ડસ્ટબિન છે, જો અહીંયા તમને લખેલું જ છે કે ગ્રીન ડસ્ટબિનમાં શું વસ્તુ આવે અને બ્લુ ડસ્ટબિનમાં કઈ વસ્તુ આપણે થ્રો કરવાની આવે. તો કોણ મને કહેશે કે ગ્રીન ડસ્ટબિનમાં શું આવશે અને બ્લુ ડસ્ટબિનમાં શું આવશે? બોલ તો બેટા.
ગ્રીન ડસ્ટબિનમાં ભીનો કચરો અને ઓલામાં સૂકો કચરો.
ઓલામાં મીન્સ બ્લુ ડસ્ટબિન. એટલે આ લીલા કલરની છે, એના કલર ઉપરથી જ ખબર પડે છે કે આમાં કેવો કચરો, તો કે લીલો કચરો. તો આપણને થાય કે આ લીલો કચરો વળી કેવો હશે? આપણને બધાને ખબર જ છે લીલો એટલે કેવો? ભીનો કચરો. તો ભીના કચરામાં શું આવશે? જો એ બોર્ડ ઉપર લખેલું જ છે.
જો લખ્યા છે, જો. તમે બોલો છો, હાલો છે.
સડી ગયેલા ફળો હોઈએ છે ને જે વધે છે એઠવાડ, એને પણ ક્યાં નાખવાનું છે? આ ભીના કચરાની ડસ્ટબિનમાં. આપણે બધા શું કરીએ છીએ? કરીએ છીએ એવું? સ્કૂલમાં તો એવું કરીએ છીએ ને, પણ ઘરે ધ્યાન રાખવાનું, રોડ ઉપર રસ્તા વચ્ચે ડેરીમાં ફેંકવાનો નથી.
બોલો તો. બોલે બોલે.
સમજાય છે? તો આવી રીતના ભીનો કચરો તો આપણે આજકાલથી યુઝ કરીએ છીએ કે પહેલેથી યુઝ કરીએ છીએ? પહેલેથી યુઝ કરીએ જ ને. તો હવે હંમેશા ભીનો કચરો બધો ક્યાં નાખશું? તો આનો શું મતલબ છે? આવું કરવાનો શું મિનિંગ છે? કોણ કહેશે મને?
સરકાર શું કામ આમ અલગ અલગ કચરા આમના મુકાવતા હશે ઘરમાં?
આનાથી સ્વચ્છતા જળવાય. પછી સ્વચ્છતા જળવાય. પછી બીજો શું?
ભીનો કચરો અલગ રાખવાનો અર્થ શું? હાલો છે, કયો છે.
અમુક કચરાનું વિઘટન થાય છે, અમુક કચરાનું વિઘટન થતું નથી. જે ભીનો કચરો છે, બરોબર, પાંદડા છે, બરોબર, એઠવાડ છે, એ બધું વિઘટન થઈ શકે. પછી જે કાગળ છે એનું પણ આપણે રિસાયકલિંગ કરી શકીએ, બરોબર, નવા કાગળ બની શકે. પ્લાસ્ટિક છે એનું પણ રિસાયકલિંગ થાય. કાચ છે એનું રિસાયકલિંગ થતું નથી. એક પ્રવૃત્તિ આઠમા ધોરણમાં આવતી હતી પ્રથમ સત્રમાં. એક કુંડું લેવાનું, એની અંદર બધું નાખવાનું, એકમાં કાચ ને પ્લાસ્ટિક ને એ બધું નાખવાનું છે અને એકમાં શું નાખવાનું છે? પાંદડા છે, એઠવાડ છે, એ બધું નાખવાનું છે, બરોબર? તો એક છે એનું રિસાયકલિંગ એટલે, બરોબર, જે બધું અમુક અઠવાડિયા બાદ, 15 અઠવાડિયા કે 10 અઠવાડિયા બાદ એનું શું થઈ જાય છે અંદર?
કચરા માટે અહીંથી આવશે. સૂકા કચરામાં આપણે શું, ઈ ડસ્ટબિનમાં આપણે શું થ્રો કરી શકશું?
દેખાડી નાખ બધું, આવું છે, આમ દેખાડ બધાને શું છે પૂછ.